કેમ છો પાર્ટનરો? તમારા વિજ્ઞાન માર્ગદર્શક મુકેશ પટેલના તમને નમસ્કાર. પ્યારા પાર્ટનરો, બોર્ડની પરીક્ષા હવે ખૂબ નજીક છે ત્યારે હું તમારો માર્ગદર્શક તમારો પરીક્ષાનો ડર અથવા પરીક્ષાનો હાવ થોડોક ઓછો કરવાના ઈરાદાથી તમારી સામે ફરીથી એકવાર ઉપસ્થિત છું. તમે ધોરણ 10 એટલે કે એસએસસીની એક્ઝામ જ્યારે પ્રથમવાર આપવા જઈ રહ્યા છો ત્યારે આવી જાહેર પરીક્ષા માટે તમારા મનમાં ઘણાય તર્ક અને વિતર્ક થતા હશે. પરીક્ષા કેવી હશે, કેવી રીતે લેવાશે, સુપરવાઇઝરો સાહેબો કેવા હશે, પરીક્ષાની અંદર કેવી રીતે સ્કોડ, બધું ઘણું બધું તમારા મનની અંદર હશે. એનો એવો જ એક મૂંઝવતો પ્રશ્ન હશે તમારી હોલ ટિકિટનો, જે તમારા બોર્ડની પરીક્ષાનું પ્રથમ ચરણ છે. તો પ્રથમ ચરણની આપણે સમજ મેળવી લઈએ એટલે 50% કામ તો તમારું અહીંયા હળવું કરવાના ઈરાદાથી હું તમને પ્રવેશપત્ર એટલે કે હોલ ટિકિટની થોડીક માહિતી આપવા માગું છું. તો આવી હોલ ટિકિટ લગભગ વિદ્યાર્થી જોડે આવી ગઈ હશે, ના આવી હોય તો હવે ટૂંક સમયમાં તમારી જોડે આવી હોલ ટિકિટ આવી જશે. આ હોલ ટિકિટ તમારી જોડે આવી જાય એટલે પહેલું જ કામ તમે એ કરજો, આની બે ત્રણ ઝેરોક્સ કરાવી લેજો અને ઝેરોક્સની જાણ તમારા ઘરના બધા જ ફેમિલી મેમ્બરોને કરજો. ઝેરોક્સ અલગ અલગ જગ્યાએ મૂકજો. ઘણીવાર શું થાય છે કે પરીક્ષાની ઉતાવળમાં વિદ્યાર્થી પોતાની હોલ ટિકિટ ઘરે ભૂલી જાય છે. પછી સ્કૂલની અંદરથી ફોન દ્વારા જો હોલ ટિકિટ મંગાવવાનું પ્લાનિંગ કરવામાં આવે તો ઘણીવાર ઘરવાળા લોકોને એ હોલ ટિકિટ ક્યાં મૂકી છે એની ખબર નથી હોતી. એટલે તમારે તમારા ઘરના મેમ્બરોને જણાવી દેવાનું કે આ બે ઝેરોક્સ અહીંયા છે, જરૂર પડે તો તમને અહીંયાથી મળી રહેશે. તો તમારા વાલી સ્કૂલ સુધી કે તમારા કેન્દ્ર સુધી એ વસ્તુ પહોંચાડી શકે છે. એટલે ખૂબ સિમ્પલ વાત છે, ભૂલી જવામાં આવે તો પણ વાંધો આવતો નથી, આવી રીતે સગવડ કરી લેવામાં આવતી હોય છે ઘણીવાર જો નજીકનું અંતર હોય તો. એટલે એનો જરાય ડર રાખવાની જરૂર નથી. ધોરણ 10નું આવું જે પ્રવેશપત્ર તમને બોર્ડ દ્વારા મળવાનું છે એને આપણે હોલ ટિકિટ, પ્રવેશપત્ર કે હોલ ટિકિટ તરીકે ઓળખીએ છીએ. હોલમાં પ્રવેશવા માટેનું પત્ર એટલે હોલ ટિકિટ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા એટલે કે એસએસસી, આને ટૂંકમાં એસએસસી તરીકે ઓળખવામાં આવે છે.
એસએસસીની પરીક્ષા માર્ચ 2024 માટે વિદ્યાર્થી માટે રજૂ કરવામાં આવેલી હોલ ટિકિટ છે. આ હોલ ટિકિટ તમારે પરીક્ષાના દરેક દિવસે તમારી સાથે રાખવાની છે. અહીંયા તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ હશે, તમે ચેક કરી લેજો તમારો જ છે કે નહીં. એની નીચે તમારો એક બારકોડ, QR code છે, જેના આધારે તમે બોર્ડની વેબસાઇટ પરથી તમારું સમગ્ર ડિટેલ્સ જોઈ શકો છો. પ્રવેશપત્રમાં દર્શાવેલ વિગતો પરીક્ષાના આવેદનપત્ર અનુસાર છે, એટલે કે વિદ્યાર્થીએ સ્કૂલ જોડે જે માહિતી અહીંયા અપલોડ કરી હશે એ અહીંયા આવે છે. તમારી સ્કૂલ દ્વારા કે તમારા દ્વારા જે એપ્લિકેશન બોર્ડને પરીક્ષા માટે કરવામાં આવી છે એનો આ એપ્લિકેશન નંબર છે. નીચે તમારી જન્મ તારીખ હોય છે, જોઈ લેવાનું છે તમારે કે તમારી જ છે કે નહીં. સ્ટુડન્ટ આઈડી નંબર છે, આ એક નવી બાબત છે અને આ આઈડી નંબર હવે ભવિષ્યમાં તમારા આગળના શિક્ષણ માટે અવારનવાર ઉપયોગમાં લેવડાવવાનો છે. એટલે આની હોલ ટિકિટની એક ઝેરોક્સ અથવા તો ઓરિજિનલ હોલ ટિકિટ પરીક્ષા પૂર્ણ થાય એટલે તમારી ફાઇલમાં સાચવી લેજો. ઘણીવાર આની જરૂરિયાત ઊભી થાય છે. ક્યારે કોઈ વાર તમારા પરિણામની અંદર અસંતોષ પેદા થાય અને તમે રીચેકિંગ કે રીએસેસમેન્ટ કરાવવાનું જો વિચારતા હોય તો આ વખતે તમારી હોલ ટિકિટ એ તમારા માટે ઉપયોગી બની જાય છે. આ હોલ ટિકિટ લઈને તમારે બોર્ડ સામે રજૂ થવાનું હોય છે. એટલે હોલ ટિકિટ તમારું પરિણામ ના આવી જાય ત્યાં સુધી, હું તો એમ કહું છું કે તમારી ફાઇલમાં તમે સાચવી શકો ત્યાં સુધી રાખો. પરીક્ષાર્થીનો બેઠક ક્રમાંક ખૂબ જ મહત્ત્વની વાત. આ જ તમારો મુખ્ય નંબર છે જે તમારે ઉત્તરવહીમાં લખવાનો છે, જેમાં ઝોન વાઇઝ અહીંયા તમારી સિરીઝ એ છે તો એ ખાના હશે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 ખાના હશે આવા. આમાં પહેલા ખાનામાં એ, પછી દરેક ખાનામાં એક એક અંક લખવાનો છે. આ રીતે તમે તમારો એ, બી અને સી એવી સિરીઝ નંબર અને સિરીઝની પછીના પાછળના 7 આંકડાઓ, એટલે સિરીઝ એ સાથે ટોટલ 8 ખાનાઓ તમારે ભરવાના થશે અને આ જ તમારો બેઠક નંબર ગણાશે અથવા તો પરીક્ષાનો નંબર ગણાશે. અને આ જ નંબર ઉપરથી તમારે ઓનલાઈન પરિણામ ચેક કરવા માટે તમારે આ જ નંબર વાપરવાનો છે. પરિણામ ઓનલાઈન ચેક કરતી વખતે તમારો આ નંબર અને તમારી જન્મ તારીખ નાખવાથી ઓનલાઈન તમે પરિણામ જોઈ શકવાના છો.
એટલે આ બંને બહુ મહત્ત્વની વસ્તુ છે. તમે જે સ્કૂલના વિદ્યાર્થી છો અથવા તો જે શાળામાંથી તમે ફોર્મ ભર્યું છે એનો શાળા ક્રમાંક નંબર હોય છે. તમે જે કેન્દ્ર ઉપરથી ધોરણ 10ની પરીક્ષા આપવાના છો એના કેન્દ્રનો નંબર હોય છે, કેન્દ્રનું નામ હોય છે, એની નીચે વિદ્યાર્થીનું પૂરું નામ છે. આ ખૂબ જ મહત્ત્વની વાત છે. તમારે તમારું પૂરું નામ સ્પેલિંગ સાથે, એક એક સ્પેલિંગ સાથે ચેક કરી લેવાનું છે. જો કૌંસની અંદર આવું લખેલું હોય છે કે ડિફરન્ટલી એબલેડ, તો વિશિષ્ટ રીતે અલગ, એટલે આવા ચોક્કસ વિદ્યાર્થીઓ માટે જ આવું લખાણ હોય છે, જેને આપણે હેન્ડીકેપ કે એવું કંઈક કહી શકીએ છીએ. બાકીના નોર્મલ વિદ્યાર્થીઓ માટે આવું હોતું નથી. હવે નીચેની સારણી છે એ ખૂબ જ મહત્ત્વની સારણી છે, આને સમજવાની છે. તો અહીંયા બિલ્ડિંગ અને બ્લોક નંબર, તો અહીંયા આગળ જે લખેલો છે 01, એ 01 એ તમારો બિલ્ડિંગ નંબર છે અથવા તો યુનિટ નંબર છે. શું છે? Unit number. ઘણા મોટા પરીક્ષા કેન્દ્રો ઉપર એક કરતાં વધારે યુનિટ કાર્ય કરતા હોય છે. બોર્ડ દ્વારા 15 બ્લોક હોય ત્યાં સુધી એક યુનિટ ગણાય છે, પરંતુ 15 કરતાં વધુ બ્લોક જો વિદ્યાર્થીઓ માટે ફાળવવામાં આવ્યા હોય તો 15 પછીનાને બીજો યુનિટ આપવામાં આવે છે. અને આ રીતે ઘણી સ્કૂલોની અંદર એક, બે કે ત્રણ યુનિટ હોય છે. તો પહેલાં તો તમારે જોઈ લેવાનું છે કે તમે કયા યુનિટની અંદર તમારો બેઠક નંબર છે. તો યુનિટ નંબર નક્કી થઈ જાય તો અહીંયા યુનિટ નંબર 1 અથવા તો બિલ્ડિંગ નંબર 1 છે અને પાછળ જે છે એ તમારો બ્લોક નંબર છે, એટલે કે તમે પરીક્ષા આપવા માટે કયા નંબરના બ્લોકમાં બેસવાના છો એ બ્લોકનો નંબર હોય છે. તો દરેક પેપરની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ બધા જ પેપરો બ્લોક બિલ્ડિંગ નંબર 1માં જ છે. ઘણીવાર બિલ્ડિંગ બદલાતી હોય છે અને અહીંયા બધા જ પેપરો એક નંબરના બ્લોકમાં પણ છે. મિત્રો, અહીંયા એક નંબરનો બ્લોક એટલે સામાન્ય રીતે આપણે કહી શકીએ તો અપંગ વિદ્યાર્થીઓ માટે અથવા તો હેન્ડીકેપ વિદ્યાર્થીઓ માટે ભોંયતળિયે હોય છે, કારણ કે આવા વિદ્યાર્થીઓ પ્રથમ માળે કે બીજા માળે ન જઈ શકે એટલા માટે બ્લોક નંબર 1 હંમેશા અપંગ વિદ્યાર્થીઓ માટે હોય છે અને એ ભોંયતળિયે જ હોય છે. પછી વિષયોની સારણી છે, તો વિષયોની સારણીમાં 01 એટલે ગુજરાતીનો કોડ નંબર છે. તમે પ્રશ્નપત્ર જોશો તો તમારા ગુજરાતીના પ્રશ્નપત્ર ઉપર કોઈ જગ્યાએ તમને વિષયમાં ગુજરાતી નહીં જોવા મળે, 01 જોવા મળશે અને કૌંસમાં જી લખેલું હશે. તો 01નો મતલબ છે ગુજરાતી વિષયનો કોડ નંબર અને જીનો મતલબ છે ગુજરાતી મીડિયમ. જો 01 કરીને ઈ લખેલું હોય તો આ ગુજરાતીનું પ્રશ્નપત્ર ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ માટે છે એવું સમજવામાં આવે છે.
અહીંયા ગુજરાતી છે અને પાછળ એફએલ એટલે ફર્સ્ટ લેંગ્વેજ, એટલે ગુજરાતી મીડિયમ માટે ગુજરાતી એ ફર્સ્ટ લેંગ્વેજ ગણાય. અને આ ગુજરાતી વિષયની પરીક્ષા તમે ગુજરાતી ભાષામાં આપો છો એટલે તમારી ઉત્તરની ભાષા ગુજરાતી ગણાશે. અંગ્રેજી સિવાય બધા જ વિષયોમાં ઉત્તરની ભાષા ગુજરાતી જ આવશે. ગણિત પણ આપણે ગુજરાતી ભાષામાં જ ગણીએ છીએ, એટલે ગણિત વિષયનું પેપર લખવાનું હોય ત્યારે પણ ઉત્તરની ભાષા, જવાબ આપવાની ભાષા ગુજરાતી જ ગણાય. તો આ રીતે 18 નંબર છે એ બેઝિક મેથ્સનો, 10 નંબર છે એ સોશિયલ સાયન્સનો, 11 નંબર છે એ વિજ્ઞાનનો એટલે કે સાયન્સનો, 16 કોડ નંબર છે ઇંગ્લિશ સેકન્ડ લેંગ્વેજ અને 17 નંબર છે એ સંસ્કૃત સેકન્ડ લેંગ્વેજનો છે. આમ બોર્ડ દ્વારા 1, 2, 3, 4, 5 અને 6 વિષયની પરીક્ષા લેવામાં આવશે. સાતમો વિષય છે તમારો પીટી અથવા ચિત્રકામ. આ વૈકલ્પિક વિષય છે અને આની પરીક્ષા સ્કૂલ દ્વારા લેવામાં આવે છે, એટલે આનું પેપર આપણે આપવાનું બોર્ડ દ્વારા થતું નથી. કયા વિષયની પરીક્ષા કઈ તારીખે લેવાની છે એ તારીખ લખેલી છે. આપણી બોર્ડની પરીક્ષા 11 માર્ચથી શરૂ થાય છે અને પરીક્ષાનો પ્રારંભ થવાનો સમય છે સવારના 10 વાગ્યાનો. 10 વાગ્યાથી પરીક્ષા શરૂ થાય છે. અહીંયા જે બે કોલમ ખાલી લખ્યા છે એની અંદર બારકોડ સ્ટીકર ઉપર છાપેલ ઉત્તરવહીનો નંબર. તો તમારા ઉત્તરવહી ઉપર તમારા બ્લોક સુપરવાઇઝર તમને એક વ્હાઇટ કલરનું સ્ટીકર લગાવી આપશે, ગમવાળું, ચોંટી જાય તેવું. આવું ચોંટી જાય તેવું વ્હાઇટ કલરનું સ્ટીકર જે લગાવે છે એમાં આન્સર બુક નંબર લખેલો હોય છે. તો આવો આન્સર બુક નંબર 7થી 8 અંકોનો હોય છે. એ આન્સર બુક નંબર તમારે અહીંયા લખી લેવાનો હોય છે. એ બારકોડ સ્ટીકરમાંથી જોઈને લખવાનો હોય છે. અને પછી તમારા બ્લોકની અંદર જે બ્લોક સુપરવાઇઝર આવ્યા હોય એ બ્લોક સુપરવાઇઝરની તમારે અહીંયા સહી કરાવવાની હોય છે. એટલે આ તમારું કામ પૂર્ણ થયું. બ્લોક સુપરવાઇઝર સામેથી પણ તમને સહી કરી આપશે, પરંતુ કોઈ કારણસર બ્લોક સુપરવાઇઝર ભૂલી જાય તો તમે યાદ કરીને સાઇન કરાવી શકો છો. તો આ રીતે પરીક્ષાનો કાર્યક્રમ તમારે જોઈ લેવાનો છે. પરીક્ષાના સ્થળનો નંબર છે, નામ છે અને સરનામું છે. તો અહીંયા પરીક્ષાના સ્થળનું સરનામું અને પરીક્ષાના સ્થળનો નંબર આપેલો હોય છે. તો તમે કયા કેન્દ્રમાંથી પરીક્ષા આપવાના છો એની વાત અહીંયા લખાયેલી હોય છે.
નીચે જરૂરી સૂચના હોય છે કે પરીક્ષાની તારીખ અને સમયની ચકાસણી પરીક્ષાના પ્રસિદ્ધ થયેલા કાર્યક્રમ સાથે કરી લો. પોતાના બારકોડ સ્ટીકર ઉપર છાપેલો ઉત્તરવહીનો નંબર લખીને ખંડ નિરીક્ષકની સહી કરાવી. પરીક્ષા પરિસરમાં મોબાઈલ ફોન, ડિજિટલ ઘડિયાળ, બ્લૂટૂથ વગેરે જેવા ઉપકરણો લઈ જવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે. તેનો ભંગ ગેરરીતિ કેસ ગણાશે અને તે પરીક્ષાર્થી સામે પોલીસ કેસ કરવામાં આવશે. તો આવી કોઈ ગેરરીતિની બાબત આપણાથી થવી જોઈએ નહીં. આ જે કોલમ છે એમાં આ સાથે આપેલ સૂચના નંબર 1થી 13 મેં વાંચી છે, તે મુજબ અમલ કરવા હું બંધાયેલો છું. એ મુજબ અહીંયા પરીક્ષાર્થીએ સહી કરવાની છે. તમે જે રીતે સહી કરતા હોય એ રીતે તમે અહીંયા સહી કરી શકો છો. પછી તમારા રેગ્યુલર વર્ગ શિક્ષકની અહીંયા પણ સાઇન આવવાની છે. તો વર્ગ શિક્ષકની સાઇન છે કે નહીં ચેક કરી લેવાનું છે. અહીંયા તમારો ઓરિજિનલ પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો છે અને એ ફોટા ઉપર આ રીતે ફોટા ઉપર આવી જાય તેવો સહી સિક્કો સંસ્થાના આચાર્ય સાહેબ સહી અને સિક્કો એમ કરશે. આ રીતે તમારી આખી પ્રવેશપત્રની પ્રક્રિયા પૂર્ણ થાય છે. પ્રવેશપત્ર તમે સાચવતા રહેજો અને એની પાછળ થોડીક જરૂરી સૂચનાઓ પણ હોય છે, એ પણ તમે જોઈ લેજો અને એકવાર પાછળની સૂચનાઓને પણ અમલ કરજો. પરીક્ષા નિર્ભય બનીને આપજો. પરીક્ષામાં જરાય ગભરાવાની જરૂર નથી. બ્લોકની અંદર જે કોઈ સુપરવાઇઝર સર આવે છે એ બધા તમારી હેલ્પ માટે જ હોય છે. કોઈ પણ જાતની મૂંઝવણ હોય, શારીરિક મૂંઝવણ હોય, માનસિક મૂંઝવણ હોય, પ્રશ્નપત્ર છપાયા વગરનું મળ્યું હોય કે ઉત્તરવહીમાં ક્ષતિ હોય, બારકોડ સ્ટીકરમાં ક્ષતિ હોય, તો જરૂરથી તમે તમારા બ્લોક સુપરવાઇઝર, ખંડ નિરીક્ષકને જણાવજો. એ તમને ચોક્કસથી હેલ્પ કરવાના છે. તો મિત્રો, અહીંયા વિડીયોમાં આપણે આટલે અટકાવીશું. જરૂરી માહિતી મેં તમને આપી છે. પરીક્ષા માટે શુભેચ્છાઓ પાઠવું છું. તમે એકવાર વિડીયો જોઈ લેજો. તમે સગા સંબંધીઓને પણ જો યોગ્ય લાગે તો સમજ આપજો. ફરી મળીશું કોઈક આવા ઉપયોગી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી વાંચતા રહેજો અને ખૂબ મહેનત કરતા રહેજો.